તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હોય ને. તો આપણે અત્યારે મહેફિલ જમાવી છે પેટ્રોલ પંપે અને હું નાગરાજભાઈ ગયા હતા ધોરાજી, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું. નહીં નાગરા?
હા,
અને ઓલા બે જો કંઈક ખોદા મારે, જોઈ લ્યો.
ભાઈ ભાંગી વાટકા કરે છે.
બાપુ કંઈક કરે છે, આ બાપુ ન કરે ને એટલું સારું છે. આ ઋષિ આવ્યો. આપણા ભાઈબંધુ ગાડી લઈને આવી ગયા.
તો આપણે નાગરાજભાઈ ગયા હતા ડેમો કરાવવા કંકોત્રીનો.
આપણે ક્યાં જાય તમને નથી ખબર અને કહેવાનું નથી. તમને એને ત્યાં પહોંચી બતાવીશ કે આપણે ક્યાં જઈએ. તમને ખબર થઈ જાય, કારણ કે આપણી પાસે ટુવાલ છે, એટલે હું તમને કહીશ તારી હોહરા જાય.
તો આપણે આવી ગયા હતા ભાઈબંધના સ્વિમિંગ પુલે નાહવા માટે.
ચલો ગાઈસ, નાવા આવી ગયા, બહુ મજા આવે છે. મજા કઈ અલગ છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો અમારી દીપભાઈની ચેનલ ને.
તો નાહવાની તો ખૂબ મજા આવશે ને આપણે પાણીમાં ગરી ગયા છીએ.
આપણે ગયા હતા નાવા, તમને તો ખબર છે. નાવા ગયા હતા પણ નાવામાં મજા તો આવી છે, વાત જ જવા દો. અને પછી પાછા ઘરે આવીને નાહ્યા, કારણ કે નાહવું પડે. અને પછી પાછા આપણે આવી ગયા છીએ આપણા તબેલે. આજે ન્યૂ ભરતી પાછી આપણે કરી લીધી હતી, એટલે ઢોરા ઢાબરા હતા એ બધું બુડી નાખેલું છે અને લેવલ મસ્ત મજાનું થઈ ગયું છે. કાલે આપણે પાછું કામ કરવાનું છે ચાલુ. સતીશભાઈ મારી દીધો છે બેલાનો પાછો થપ્પો. કાલે આપણું કામ થવાનું છે પાછું ચાલુ. લેવાના છે થર, એટલે હજી પણ જાજુ ઊંચું લઈ જવાનું થાય. તો તમે મને કોમેન્ટમાં કહી દેજો કે આપણો તબેલો કેવો લાગે છે અને બની જાય પછી કેવો લાગશે.
લેવા જવાનું બાકી છે.
તો આપણે આવી ગયા હતા ધોરાજી. ધોરાજી આવ્યા, ભાઈનો વીડિયો, ભાઈ શરમાઈ ગયા.
તારા ખોબા ઉપડી જાય ને ભેરે ભેરા.
હાકડી ગલીમાં આપણે ઘરી ગયા અહીં.
દીપભાઈ ના નખરા જોવો હાવ. જોવો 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 તમે હાવ. ધોરાજી માથે લીધું હાવ.
બંધ થઈ ગઈ ઘરની ધોરાજી હો, હોય જ ને, આપણા બાપનું જ છે.
કેવી ન હોય.
તો આપણે સપેલી ત્યાં કંકોત્રી નાગરાજભાઈના હાથમાં હતી કંકોત્રી. તો નાગરાજભાઈ, આપણે હવે બતાવી દેવાનું છે કંકોત્રી આપણી.
તો નાગરાજભાઈ આપણે બતાવી દો.
ફૂલ સ્ટોક આવી ગઈ છે આપણે.
આપણે આવી ગયા હતા તબેલા, તબેલા આવીને દૂધ બૂધ ધોવાઈ ગયું, ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ. ને હવે તમારો ભાઈ આવો દઈ છે ડેરી. મસ્ત મજાની હાઈન પડી ગઈ છે ને આપણે આવી ગયા હતા મંદિરે, માતાજીના કર્યા હતા દર્શન.